નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી તથા શિવસેનાના મુખ્ય નેતા શ્રી એકનાથ શિંદેના માર્ગદર્શન હેઠળ શિવસેના ગુજરાત પ્રદેશ યુનિટ દ્વારા સુરત શહેરમાં આજે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના કાર્યકારી પ્રમુખ તેમજ વિવિધ પદાધિકારીઓએ ભાગ લીધો હતો. આ બેઠકમાં પાર્ટીના નીતિ નિયમો, અનુશાસન તથા હિન્દુ હૃદય સમ્રાટ બાલા સાહેબ ઠાકરેજીની વિચારધારાને આધારે શિવસેનાનું કાર્ય વધુ મજબૂત અને લોકહિતમાં સક્રિય બનવાની દિશામાં ચર્ચા યોજાઈ હતી. બેઠક અંતે બાલા સાહેબ ઠાકરેના હિન્દુ હૃદય સમ્રાટ તરીકેના વિચારોને શ્રદ્ધાંજલિ રૂપે સ્મરી કાર્યકરોને સમાજમાં ન્યાય, હિન્દુત્વ અને સેવાની ભાવનાને સમર્પિત રહેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. Pintu Modi, A B forty eight news, Ankleshwar.